નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, એસિડિટીનો એક દેશી પ્રયોગ છે, દેશી ઉપચાર છે. ભાદરવા માસમાં એસિડિટીની સમસ્યા વધારે થઈ શકે છે. મારી પાસે એક પુસ્તક છે ડૉક્ટર પ્રીતિ દવેનું, અને આ પુસ્તકની અંદર સરસ મજાનું એસિડિટી વિશે આપ્યું છે કે જે અત્યારની સિઝનમાં ખૂબ જ લાગુ પડે છે. જેમને એસિડિટી થતી હોય, છાતીમાં બળતરા થતી હોય, ભોજન પછી તરત ખાટા ઓડકાર આવતા હોય, છારૈયા ઓડકાર આવતા હોય, તો પુસ્તકની અંદર જે સજેશન આપ્યું છે જેનાથી એસિડિટી જડમૂળથી દૂર થઈ જાય અને ઉપચાર જે છે, પહેલાં ઉપચાર બતાવવું, પછી જે પુસ્તકની અંદર એની સાવચેતી આપી છે અને શું કરવું જોઈએ, શું ખાવું જોઈએ તો એસિડિટી બંધ થઈ જાય, શું ન ખાવું જોઈએ જેનાથી એસિડિટી ક્યારેય ન થાય. સૌથી પહેલાં ઉપચાર જ બતાવી દઉં. ઉપચારમાં મિત્રો એવું છે કે દરરોજ રાત્રે સૂતી વખતે એક ગ્લાસ જેટલું દેશી ગાયનું દૂધ લેવાનું છે. આ દૂધની અંદર એક ચમચી જેટલી સાકર નાખવાની છે. સાકરનો ભૂકો કરી અને આ સાકરની સાથે સાથે બની શકે વરિયાળી ઓપ્શનલ છે, બની શકે તો વરિયાળી નાખવાની. વરિયાળીનો ભૂકો કરી ચૂર્ણ કરીને રાખી દેવાનું. અડધી ચમચી વરિયાળીનું ચૂર્ણ નાખી અને બરાબર હલાવી મિક્સ કરી અને સાકર ઓગળી જાય એટલે આ દૂધ છે ને રાત્રે પીવાનું છે મિત્રો. ભોજન પછી પીવાનું છે, ભોજનના ઓછામાં ઓછો પોણો કલાક પછી. આ દૂધ પીવાથી મિત્રો એસિડિટી છે ધીમે ધીમે સાવ દૂર થઈ જાય છે, બંધ થઈ જાય છે. અને આમે ગળ્યું દૂધ જે છે ને, દૂધ છે એસિડિટી મટાડવા માટે દૂધની અંદર સારા ગુણ રહેલા છે. બીજું એ કે દૂધ છે ને, દૂધ આયુર્વેદમાં પણ એવું કહ્યું છે કે ગળ્યું દૂધ છે એ વકરેલા પિત્તનું જાની દુશ્મન છે. એટલે આપણે બધા જાણીએ છીએ કે અત્યારે ભાદરવો મહિનો એટલે પિત્ત પ્રકોપનો મહિનો. અને બીજું એ કે શરીરમાં જ્યારે પિત્ત પ્રકોપે ત્યારે એસિડિટીની સમસ્યા પહેલાં થવાની શક્યતાઓ રહેલી છે. અથવા જે લોકોને વારંવાર એસિડિટી થતી હોય ને, તો આવા લોકોને જ્યારે પિત્ત પ્રકોપનો સમય હોય ત્યારે કોઈ એવો ખોરાક ખાવામાં આવે કે જે ગરમ પ્રકૃતિનો હોય ને આવું હોય ને, ત્યારે આ લોકોને તરત એસિડિટી થવાની પૂરી શક્યતા રહેલી છે. દૂધ પીવાનું ખાલું ખાલી ચાલુ કરી દો ને ગળ્યું દૂધ સાકરવાળું, તો પણ મિત્રો વરિયાળી ન નાખો તો પણ ચાલે, તો પણ એસિડિટી દૂર થઈ જાય, પણ એસિડિટી સંપૂર્ણ રીતે મટી જાય. પણ એની માટે શું કરવાનું? તો પહેલાં તો પુસ્તકની અંદર સરસ મજાનું કહ્યું છે કે જમવાનો અને નાસ્તાનો જે ટાઈમ હોય ને, તમારો ટાઈમ નિયમિત રાખવાનો, ટાઈમને પકડી જ રાખવાનો. ટાઈમ છે એ નિયમિત હોવો જોઈએ, ભોજન લેવાનો જે સમય છે એ નિયત હોવો જોઈએ. બીજું એ કે સવારે ઉઠીને જેટલો સમય મળે એટલા ટાઈમમાં પ્રાણાયામ અથવા યોગાસન અથવા હળવી કસરત કે હળવું વોકિંગ કરવું ખૂબ જરૂરી છે. એ સિવાય મિત્રો ભોજન અને સૂવાનો ટાઈમ, એટલે કે રાત્રિનું વાળું હોય ને એ ભોજન અને સૂવાનો ટાઈમ ઓછામાં ઓછો બે બેથી ત્રણ કલાકનો રાખવો જોઈએ. એટલે સાત વાગ્યાની આજુબાજુમાં સાંજનું ભોજન લઈ લેવું જોઈએ, જેનાથી પાચન ક્રિયા છે એ મજબૂત રહેશે, પાચન ક્રિયા સારી રહેશે. હળવો અને જેની અંદર મસાલો સાવ ઓછો હોય ને એવો ખોરાક જ લેવાનો, રાત્રે તો બિલકુલ ઓછો લેવાનો. અને રાતના જમવામાં, રાતના ભોજનમાં છાશ ન લેવી. જેમને એસિડિટી થતી હોય ને આ લોકોએ રાત્રે છાશ ખાવાનું બંધ કરી દેવું. અને ઘણા લોકો એવો હોય કે અમુક પ્રકારની દવાઓનું સેવન કરતા હોય તો એને લીધે પણ એસિડિટી થઈ શકે છે. તો આવી દવાઓનું સેવન કર્યા પછી દૂધ છે એ થોડું પી લેવું મિત્રો. બીજું એ કે વધારે પડતા એકટાણા અને ઉપવાસ છે વધારે પડતા ન કરવા, એનાથી પણ મિત્રો પેટ જ્યારે ખાલી રહે ને ત્યારે એની અંદર ગેસ અને એસિડિટી થવાની પૂરી શક્યતા રહેલી છે. એ સિવાય એ કે એકસાથે ઠાંસી ઠાંસીને ક્યારેય ન જમવું, જેનાથી એસિડિટી થવાની પૂરી શક્યતા છે. અને અધકચરા રાંધેલો ખોરાક હોય, આથાવાળો ખોરાક હોય, ખૂબ ખટાશયુક્ત હોય અથવા પ્રિઝર્વેટિવ્સવાળો જે ખોરાક હોય ને, આવો ખોરાક ન જમવો. સાથે સાથે જે બહારનો ખોરાક હોય છે, તીખો, તળેલો, તમતમતો અને વધારે મસાલાયુક્ત ખોરાક ન જમવો. બને ને ત્યાં સુધી મિત્રો પ્રવાહીવાળા ફળ ફ્રૂટનું સેવન કરવું. ખાસ કરીને જે ગળી અને મીઠાશવાળી વસ્તુ હશે ને, તો આનાથી એસિડિટી સાવ મિત્રો દૂર થઈ જશે. એવી વસ્તુ ખાવાની કે જેની અંદર મીઠાશ હોય. સાથે સાથે જે ફળ અને ફ્રૂટ હોય કે શાકભાજી હોય કે જે ઠંડક આપતું હોય ને, જેમ કે દૂધી છે, આમળા છે, આ બધી જ વસ્તુઓ છે એ એસિડિટીને જડમૂળથી મટાડી શકે છે. પણ ખોરાક બદલવાની સાથે સાથે એક સૌથી મહત્ત્વનું કે ભોજન લીધા પછી તરત પિસ્તાલીસ મિનિટ સુધી પ્રવાહી એટલે કે પાણી નથી પીવાનું. ભોજન લીધા પછી એક કલાક પછી જ પાણી પીવાનું. માત્ર આ નિયમ ચાલુ કરી દો તો એ પણ એસિડિટીમાં પચાસ ટકા ફાયદો થઈ જશે. ભોજનની નિયમિતતા અને પરેજી સાથે માત્ર ને માત્ર એક ગ્લાસ દૂધ, રાત્રે ગળ્યું દૂધ પીવાનું ચાલુ કરી દેશો ને, તો પણ એસિડિટી સાવ જડમૂળથી મિત્રો મટી શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.